જૂનાગઢ પોલીસનો રોફ જમાવવા નીકળેલ યુવાનની ધરપકડ. જેતપુરના યુવાને પોતાની કારમાં લગાવ્યું હતું પોલીસનું બોર્ડ. નિલેશ રાજાભાઈ રિબ્બિયા નામના યુવકની ધરપકડ. કારના આગળના કાચમાં એક્રેલિકવાળા બોર્ડમાં લખ્યું હતું પોલીસ. ગત રાત્રે દિલ્હી બ્લાસ્ટ બાદ જૂનાગઢ પોલીસ કરી રહી હતી સઘન વાહન ચેકિંગ. મજેવડી દરવાજા નજીક પોલીસના બોર્ડવાળી કાર નીકળતા પોલીસે અટકાવી. તેમાં કાર ચાલક પોતે કોઈપણ પ્રકારનો રાજ્ય પોલીસ સેવકનો હોદ્દો ધરાવતો ના હોય, પોલીસે કરી ધરપકડ. રિપોર્ટર કિશોરભાઈ ગોંડલ.
છૂટ છે. બસ બસ બસ.
ઓકે ભાઈ.
ગાડી માલિક ક્યાં? ગાડી માલિક ક્યાં? તો જેતપુર.
કાયદેસર છે ને, અમે પોલીસમાં હોય તો નથી લગાડવાનું. તો તમે તો ખોટા, સાહેબની ગાડી હોય કે જેની હોય એની ગાડી, તમે શું કામ પોલીસનો બોર્ડ લઈને રખડો છો?